સ્મશાનનું વૃક્ષારોપણ કર્યું એમ. એમ બરોબર લખેલું, લોકોને લાગે કે ના ભાઈ, શ્રવણ કરવાનું છે ભાઈ. આ ધજા બધા કરી એટલે એ ઢેફડો.
કેમેરામેન.
બધા ઉભા રહીને પાછા નહીં, એમ તો જાતના કોઈ ઊભા રહો બધા પેલા.
વાઈન પાછળ છે મોય. પેલો પેલો મકા જો બધું બધું હટ્યું. હા, આ કોટા ઊભી કાઢી નાખો.
તાર પણ પગમાં આવી જો.
આ લેબડી સારી મળે આપણે.
વાયા છે કે જડને પણ પેલું કરવું પડે, પેલું બધું જખમ લાગે.
હમ.
પેલું મેન્યુ કાઢવું પડશે.
મેણીઓ ખોડ નાખો, મેણીઓ.
બધા બધા ગેંગ આખું. નહીં નહીં નહીં
બે અલગ અલગ ખૂણા ખૂણા.
દીવો કર્યો.
વાઈન કરીએ ને બધું કરીએ.
મેન્યુ આખું કાઢવું જ પડશે.
એ તો કહું, આખું તોડવું.
ના, આખું ના, નેચેથી.
એ તો હવે દબાઈ જાય.
માટી પડી જા, માટી મારે.
પેલા રાખો.
એ પેલા ખૂણા લઈ જાઓ. એવું ઉપર ઉપર વિરાઈ જા બધું.
હાથ દે.
આખું વિડીયો હન.
હવે પેલા લઈ લો.
ભાઈ ને ભાઈ બાબા ને પેલા ખૂણા.
કેટલા ખૂણા?
બધા ભાઈ ઉભા ફોટો
ઓય ભાઈ.
થોડો ખાડો રાખજો, કોઈ પોણી ભરે.
પાણી ભરાયો ખાડો.
હા, બરોબર.
ભાઈ, દબાવતા ના.
દબાવો, દબાવો, ઓછું રાખો.
ના તો તો ફીટી જાય.
તો તો પતી ગયું.
હવે નહીં.
પોચું રાખો.
ના ના, ઉગજ
પોચું જ ફળદ્રુપ.
પોચું જ જુઓ.
પોચું હોય ને તો એનો મૂળ વિકાસ થાય.
ફળદ્રુપ.
હા, એનો મૂળ કમ- કમજોર હોય એટલે.
હા, કમજોર તૂટી જાય આ તો.
હવે મંદિર કરવું કરી દો બાજુ.
હા, થઈ ગયું મંદિર. લ્યો. હા, એ તો ઈ લાવો. ના, એ બરોબર છે, ઉપર બેહાડે.
તો પછી હજી ખાડો કરી દઈએ. લાવી દો પેલો. એ રવજી આજે.
ભાઈ બધા ઉભા ફોટો.
હા, પેલા ખાડો કરી દો.
ગેંગ આવી ગઈ,
પેલા બધા ઉભા રહો, પેલા ઝાડવું ફોટો આવે.
એ એટલે વળી ઉપરથી ફીર નેતો હું કેમ ઉતારે?
તો આપણી ટીમ.
લેડો, બધા ઊભા થઈ જાઓ.
ઈટો બીટો ન લઈ જાય.
ગામમાં ફરતો કરજો કે આ ઓને ફોટો પાડો.
ભાઈ ફોટો પાડો, પેલો પાડજો. પાડતો પાડ પાડ.
બે ડાળો લાઈન.
મજૂરને કીધું પેલા સૈલાને કીધું તું સૈલાને કાળિયા.
કીધું તું.
ક્વાર્ટર કાપી કમે એ લાવી, આપણે તો મારા સારું કાપી.
અરે એટલો છે, એટલો ફોટો રાખો છો. આગળ જતા તો સારું છે.
ના, રસ્તો કરે ના, એટલે બરાબર, એટલે
ના ના, ખરાબ પડશે.
બરોબર બરોબર.
અરે
થોડા પડે બધા.
આટલા જણા એક એક કોટો આવશે, દસ કોટા
એ જી જી બધા જી બધા.
હા, એક એક બધાને એક એક કોટો લાવવાનો વધારે ને.
કાપો એટલે એક એક ખેંચી લઈએ એટલે વખાલે વાડ થઈ જાય હોય.
હા,
ડાયરેક્ટ તો તો હોમ હોમ હાલવા અને ઓછી લખી લેવા તો બધી લખી લાગી.
હા, હોમેથી થોડે
ના,
ના, એના કોકને ઈ ના
તાર ઝાડવા પડતા થોડું ઝાડવા પડતા ને
હે ના, કાંઈ માટે પેલા પેલા કોઈ ત્યાં પણ.
મદદ કરીએ કરીએ તો એવી કરી દેવાની.
હા, એટલે બકો ઝાડ બકરો બકરો આવીને તો ઝાડ ખાય લે.
ભાઈ ભાઈ, ઘણું થઈ ગયું.
ભીડ બી નથી કરતો એટલે
વધારે ઊંડો ના ગાલ દેવાનો એટલો બધો.
નેચરથી નેચર કાપજો,
એ પેપડો કાલવો કરજો.
પેપડા બે મોળમ પેપડા બરાબર. આપણે
બે શેડે બે પેપડા
માટી વેરાઈ ના જાય.
બે પાણી લાવજો રૂપિયા.
એ માટીમાં મૂળ હશે ને એનો મોય રાશી અને હવે ખેંચી લો થેલી અંદર જવા દો
નેચે થોડું પર ખેંચી નાખવાનું તો
જરા ન.
હવે અઠવાડિયે વરસાદ પડે તો ચોટી ગયો.
આમ પકડી રહો, સીધો રાખો.
જો ભાઈ, કેટલો ઊભી ગયો.
શું કરે?
પેલો આમ ટાટી રહ્યો તો ઉપાડી પડી માં લાઈન લઈને
લે કઈ તો ન છે બંને નતા કઈ બંધ નથી આપણી.
હમ ત્રણ તો મુલા ઉપાડી પડી બેઠા હતા.
ના, એને કીધું તું કે ત્રણ તો લઈ જાઓ.
એ તો એ કીધું કે થઈ જતા
ઝાડવો તો વાયો તો પચાસ હાઈટ ઝાડવો વાયો હોય ને તો
હું કીધું સમજે
હમ એ વાડ હોય તો કમ્પ્લીટ, બકરો ખાઈ જવાનો.
હાલું મસ્ત થઈ જાય.
હા, થોડી છે
બકરો જ નહીં આવતો હોય તો
ના આવી હોય ચો આવી બકરો.
એમ નહીં, આપણે કોઈક બે ચાર દાડા આવવું પડે, પછી તપાસ કરવી પડે કોઈ પાણી.
હા, કોટા નો હસી દેવાના કોઈ મરી કોઈ ના થાય.
એ આડા કોટા નથી લેવાય.
ઓયથી પાઇપ લઈને ચડીએ તો આવી જાય.
એ તો પછી પાઇપ શું કરવી છે?
બે ડોલો લાવો તો વાડો નજીક જ છે ને.
પછી ઉનાળો આવશે કે તો એથી ઉપાડી ઉપાડીને ઓછી લાવ તો હું વાર થા લાઈન રેડી
ફુવારા આટલા જ છે કે
અરે ફુવારા જ છે વાણ આપણા.
જવાનું.
એટલે અહીંથી પાઇપ જોડે ને તો આટલે પાણી બધા આવી જાય.
આમ તો હવે ચોમાસું શિયાળો એટલે પાણીની જરૂર નહીં પડે, તાજું થઈ જાય.
એટલે ઉનાળામાં જરૂર પડે હવે.
પેલા કોરીમાં ગાળો પછી પાછી પછી
ના ના, કરજો એક વચ્ચે ગાલો.
લે બે બસ.
હા, આવીને બેસવા તો બધો
વધી જાય આપણે જગ્યા જગ્યા પડી
થઈ જાય.
એ ભાઈ શેડો પડે છે.
ઊંડું કરવું પડશે થોડું.
મને ખાજુ
આમ લાવો મોય.
લાવો રો પેપેરો લઈને વચ્ચે જ વાઈ દઉં તાને.
પાડવા નહીં કરતા.
એ કાને લઈ જઈને કરો, એ ફાટી જા, મૂળ બધો વેરાઈ જાય.
પેલા પૂરવાનું એટલે ડાયરેક્ટ ઉતારાય ને.
એ રવિ, આ લાઈન છે ઓન તોડજો પડે. આ કરજો વચ્ચે લાવો તમે.
બે
અંતર રાખો એટલે માપ માપ મૂકજો પેલા. હાલો બધા એક એક
હમ
ચાલો ભરે
મોજી ને તો યસ થઈ જાય.
ના મૂકી દે.
આપણે ખાલી આ ઝાડોનું જ ખાલી વિડીયો લેવાનો, બીજું તો કોઈ નહીં લેવું કોઈ.
આપણે તો ગામમાં ફરતું કરી બરોબર.
તો વાઈફની ઉપાડી
એ તોડશે, તોડી દે, તોડી દે, મેલું લેજે.
એને જરૂર નહીં.
ભાગીને
હજાર મળતું જાય પાછો તો કોઈ હજાર મળતું જાય.
એટલે આ મૂળ ભાજી પકડીએ.
હા, એ મંદામાં
નીચે જવા દે. ઉપર હા ને પાણી પડ્યું રહે ને લીટર જેવું, એટલો ખાળ રાખજે.
આ પેપેરો ડાળો બે મજબૂત મળ્યો.
દબાવતો નથી.
પાણી અંદર પડી રહ્યું છે બરાબર.
બોલ.
લો કેમેરામેન.
હમણાં ખરેખર લેબડી તો વાવો ને તો હુકાઈ ગઈ.
એ ભેગા એને લાઈન મિલ દે પહેલા બંધ છે.
એટલે એક પેલું પડી રહ્યું,
બે પડ્યું.
બે પડ્યું.
એ પેલી પેલી ઓબલી પડી આ એ ઓબલી રહી.
હા,
એ એ બાબા હોય વચ્ચે બેના વચ્ચે. હા, એ ભાઈ પાડો કમી આવે.
ક્યાં તો દરિયા બોલાય હાલ બુલડોઝર લઈને બે ખેંચ ચાલ બધું પાડી દઈએ.
મેલ દેજો અમુક, મેલ દો.
આટલું ગરમ પેલું
પેલું કાઢવાનું
ના ના, હરખું વ્યવસ્થિત હોય તો સારું કે.
ઘર કરવાનું વ્યવસ્થિત જ.
આ પેલી ડુબરી કાઢી હોય ને હરખું તો થઈ લાઈન આપે.
પેલો ના હું બધું જ તણાઈ મોય આવતો
એ એક એવું કહી જાય કે ઢૂબ કાઢતા, એ કહી જતા કે ઢૂબ કાઢતા ને એટલે આપણે નેચે કાઢ
એ ખાડો છે જ. ના કપાય એટલે નેચે કાઢવું તું કે
એકાદ
ના ઉગત નહીં.
પણ એવું કાઢ.
એટલે ભાઈ નીકળી જાય એમાં.
પછી
સીધી રાખો, સીધી આવી.
આવવાની જગ્યા નહીં મસ્ત મળી ગઈ.
કોના
હા, આ ખાવરીઓને ખાવરી નહીં યાર,
ખાવરીને ચો આ પેલા એને નથી
લખાની જગ્યા
કની
ચમન વાઘરી
મફતમાં આલી. આ ટોચ મર્યાદાની તમને મળી એ વખતે મળી.
અને આ પેલા ભાઈ આપણા હીરાનું જીવદાન
એ પેલી બાજુ આ એ ને પેલી બાજુ આ લેબડા
હિરણ તો હેઠળ પેલું આ પેલું સાપરું નહીં, એ સાપરું
હું
પેલું
છે.
કરી લે તું.
લેબડા નેચે રહ્યું.
વિડીયો. એ ના સાપરું કર્યું હિરણ.
હા,
આ રેલો આ
આ પાણી કેટલા સુધી આવે? ઓય આવે હાલ ચાલુ
આ એ નમી ગયું.
આ તારા પગમરી માં રે, આ તારા પગમરી
ઓમ રાખો,
આલે કે મના આલે.
ખાલી રાખજો, ખાલી મના પાણી બુને ભરાવજો મેં જરાય.
બરોબર ખોમડા જેવું કરો.
તું તો માટી મોઢા પર આવીને ઉડાડી.
પેલું એવા મજા આવી.
પેલું ગીત નહીં આવતું?
જીવન મારે તો જીવન
રેડવામાં જોશે.
ડોલો લાવો. હા, ડોલો લાય, આખું ડ્રમ લાય.
ક્યાં છે ને બધા પૂરું પહોંચી દઉં.
કોક
અમે ઓબલી બાકી હે.
કોક ધર્માતું નો છે તો પાવડો પડ્યો
અને ક્યાંથી આટલા બોય
એ જ રાખવું છે.
ના નડકો નહીં.
ઘણી જગ્યાએ કેટલી જગ્યાએ
ના ના કારણ
કોને વચમાં પડે?
કોઈ ના ના
મેં પાવડો લીધો.
મોરે મોરે બેહવા હતા.
હોવા.
લેડો મના પાવડા ખોદીને થોડું વાઈ દો.
આ તો રહદ દવા કોટામાં છે. એક કોમ હોય એના કરતા બબે કોટા લીધો, ઝાડવું દબાઈ ગયું.
હા, ઝાડવા દબાણ ખાય કે બકરો
ઝાડવો નોખશો એટલે વાડ જ છે એક જાતની,
આ યુવા દાડો પેલું ઓબલી વાળું પેલા કરો.
બકરો ખાઈ ના જો એટલા માટે.
અમારું બધું મોટું જ છે. ઓ કબર ગાવાનું થાય તગારું જોવું છે પાછું. તગારું જુઓ.
તીકમ જોશે ઉનાળામાં તો ઉનાળા તીકમ જોશે હોય તો.
તીકમ તો ના ના, એટલું કોઈ આખું ના થાય.
આખું નહીં.
ના, પણ તીકમનું ખેત આપણે પાડી દેવું. આવી જવા તીકમ હું કોઈ પાડવો
ભાઈ એટલું
કોટા લાઈન કોઈ મરી જશે.
વાઈ દો હેડો, વાઈ દો.
તો ફોન લાગી લા
હમ
વલ્લો તો એનો છે ને, વલ્લો થઈ ગયો તો એ જલસા.
કોળાજીએ દા લેતા આઈએ. ઈથી કા કાઢવો મળી ચેટલાય વી વી રૂપિયામાં.
કોઈ તો નકોમ બધી જગ્યાએ રોજ કાઢી
સોયલો રે બીજું કોઈ ના.
તબૂતો લાંબો તબૂતો
કબૂતર લાવ્યો તો મસ્ત મજા આવે.
ખમા જેવું રાખો હવે.
એટલે લાગે મારું બેહવા થાય કે બ
તો વલ્લા ભૂત આવીને ખબર હે? ભૂત રે પછી ભૂત રે પછી પેલા પેલા શું કહેવાય મધ રે.
મધ રે મધ.
હમ
ભગવાન ભગવાન
હવે પેલો કેન થી પાણી લઈને
જે વલ્લો આવે ને આયુષ્ય
ના પેલી વાઈ દે ને, આ પેલી વાઈ દે.
ઓબલી
ઓવા
એ વલ્લો
ના, પોચની નાના કેટલા?
એવું પાણી એના બે રૂપિયા ત્રણ રૂપિયા પાંચ રૂપિયા.
એના બે રૂપિયા ત્રણ રૂપિયા,
હા,
હા, મોટા
મોટાના પંદર રૂપિયા, પાંચ રૂપિયા, પંદર રૂપિયા.
મોટા મોટા બે રૂપિયા માલે.
લા
લે કોડા કોડા
એટલે પેલા મને પેલા મેં તો આપણે આપણે લઈએ ખેંચી ખેંચી
હા, અમે કાપીએ અને ખેંચી લાવો.
એવો કર્યો.
આપણે
બાઈક લઈને જતા બે પેટ્રોલ
પેલી
હા,
હા,
લાંબો છે પેપે.
લેતો લેતો જો.
તમે કોટા તમે પેપે લઈ આવો તો કોટા લઈ જાય.
પેપે પણ લાવવા જાઓ, આ ક્વાર્ટર રહી જાય.
આવી જા મોહણમ.
હેડ જલ્દી મોહણે વાઈ જા.
લેવડો.
આ તો પાણી બધા ભરી તારા ઘેર જઈને
વિડીયો ઉતારે.
હવે જે કર કે તો મોહણમ થાય કે તો ઘેર જા. હા બી હોય રહ્યા તમે ઘેર જઈને પાણી ભરો.
છો.
હું બગા પાડી.
હા,
ઓડે વિડીયો લે.
આપણને બધા ધારીએથી જાઓ ભાઈ.
હું કહેતો તો.
કોઈ હોક જ હતો
સારું કર્યું, હું ખોટું
તો એને સારું કામ કર્યું.
આપણા ગામમાં પેલો ડોક્ટર છે છે પેલો બાબુલાલ. હા
અરે નવો છે પેલો હોય, એક ઠાકોર છે.
નવજી હો.
આ નોંજીને નહીં લા.
એ ચો છે?
આ દાંત જ.
હમ
તો લાકા હોય ને પછી પછી તો કાપવાના ને પાયા.
હા, બધાનો વિડીયો આવી ગયું, કોઈ બાકી નહીં. હા.
મોટા મોટા પૈસા.
યસ.
માથા ઓય.
બાજુ હે.
ઓયથી તો હોકો ઉતરતો ચાલશે.
દૂધનો નફો આવે ડેરીમાં. ચેલાજી દલાજી મૂકી દૂધનો નફો આવે.
નહીં.
હમ.
આવી ગયો.
ના, મોટું
થયું.
રમેશ તો જ્યાં માતાના મઢના પેલી બાજુ તો ઈ ગયા એટલે પેલું કોટડા.
એ ભોળી નોકરી મળી કરી.
મમતાને મળે ને કોટડા માતાના મઢથી પોત્રીસ કિલોમીટર આગળ. માતાના મઢથી પોત્રીસ કિલોમીટર આગળ કોટડા તકાર કહેવાય.
ધોળાવીરા કોટડા જ નહીં કહેતા આજુબાજુ? હમ.
કનૈયા બે.
કન્યા બે.
પાણી આવ્યું? કોણ જ્યું પાણી લેવા? આ પાડ્યું.
ચાર કલાક.
લે બીજા એક બીજા એક જણો આવી ગયો મૂકવા.
આગળવાળા પાવડાથી લોઢરથી ઉપાડે સીધો દોરો કરે.
ના, પહેલા ખોદવું પડે, ખોદીને ઢગલો કરીને પછી પાળો
ના, હજુ તો ગીલું થઈ ગયું છે. એ થડામાંથી લેવા મળે ભરીને લઈને હોય વજન નતો નાખતો.
એનો ખેંચી હતી કોળી ઊભું કરી દો. ખેંચી લગતું કરીને કોળી ઊભું કરી દો, ઝેડા કોટા જ લાગે.
કોડી કોડી લેવી પડી.
કોળી કોળી.
કોડીથી પકડો, એમ નહીં ફાવે.
હા, ધાર્મિક કોડી આ પડી. હા.
ઓન તો પેલું હોય ને, આ પેલું ત્રિકોણની લાકડી ફટ ઉપાડી, બે પૈસે વાળું, બે પૈસે ઉપાડી, ફટાફટ આવી વાળી.
સુઈ ગયા હોત તો સારું.
હા.
શું કાઢું?
આપણો કોટા આવો તો.
એ તો હાલી તો આપો એટલે બળી ફર ફર ફર.
દિવાલ વાળો કરે આપણો.
એ તો ફર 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 થઈ જાય.
આપણું ઉલ્યા કાઢવા આવવાનું, દિવાલ કરવા એ
તો હાચવીને કહો વેચવાના છે કાઢી.
ઝાડ થોડો છે ને, આપણે અડી નતો રાખવાનો.
વાહ.
અડી અડી રાખ્યો, દિવાલ અડી ના
તો પહા આપણે રહો કે પહા?
હા.
દિવાલ તો બહારની સાઈડે કરવાની, એમાં
બહાર પેલા રસ્તો
રસ્તો હેડ્યો છે ઘણો છે.
સારું, ટ્રેક્ટર ભોર બાર બધું સારું.
એનો અડ એવું ખેતરનો રસ્તો હોય એટલે.
કોણ ઢાળિયા ઉપર લઈ લેવાનું? ઢાળિયા ઉપર.
પણ એ તો જેસીબી થી આ તો મારે છે ને.
કચરો મને લાગે આવે જ નહીં.
અડી.
મોય રાખો તો સારા.
મોય રાખવાનું, બબે ત્રણ ફૂટ
બાટલો ફિનિશ.
હમ આપણે હરખો કર્યો.
મોય તો ને.